નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ઓગણચાલીસથી સોળસો રૂપિયા પૂરા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને સાઠ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી સોળસો ને અગિયાર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકવીસથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી સોળસો ને બે રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો નેવુંથી પંદરસો ને પચાસ રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી સોળસો ને દસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને એંસી રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને છન્નું રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને ચૌદ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી પંદરસો ને અડસઠ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને પંદર રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છ્યાસીથી ચૌદસો ને છન્નું રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકતાલીસથી અગિયારસો ને એકતાલીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પંચાવનથી ચૌદસો ને એકવીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંસીથી ચૌદસો ને પચાસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.